જૂનાગઢના માણાવદરમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. સરાડીયા પાસેના ખેતરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા. સમગ્ર વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ. માણાવદરમાં ચોવીસ કલાકમાં અગિયાર ઇંચ વરસાદ વરસ્યો છે. જૂનાગઢ જિલ્લામાં પંદર જેટલા ગામ સંપર્ક વિહોણા બની ગયા છે. પ્રાંત અધિકારી સ્થળ નિરીક્ષણ કરવા નીકળ્યા છે. તમામે તમામ ગામડાઓ પર વહીવટી તંત્ર દેખરેખ રાખી રહ્યું છે. માણાવદરમાં ચોવીસ કલાકની અંદર જે વરસાદ વરસ્યો છે, જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાય છે. જે નદી નાળા છે છલકાઈ ઉઠેલા જોવા મળી રહ્યા છે.
જૂનાગઢ જિલ્લામાં ગઈકાલ રાતથી અવિરત વરસાદ જે છે તે વરસી રહ્યો છે. માણાવદર જે છે તેમાં અત્યાર સુધીમાં અગિયાર ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે માણાવદરના છે કે જ્યાં અત્યારે રિવરફ્રન્ટ ખાતે અત્યારે આખું સપાટી જે છે તે ઊંચી આવી ગઈ છે ને તેમના કારણે અહીંયાના જે નીચાણવાળા વિસ્તારો જે છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. આ ઝૂંપડું હું બતાવવાનો આપને પ્રયાસ કરીશ. તે ઝૂંપડું જોઈ રહ્યા છો તે પણ પાણીની અંદર જે છે રિવરફ્રન્ટ પાસે આવેલું છે, તે પણ પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યું છે. આજુબાજુના જે ગામો આવેલા છે, વડા, લીંબુડા તેમજ ઇન્દ્રા સહિતના ગામો જે છે તેમના રસ્તાઓ જે છે તે બંધ થઈ ગયા છે. પંદરથી પણ વધુ ગામો સંપર્ક વિહોણા જે છે તે માણાવદરના થઈ ચૂક્યા છે. અહીંયા સ્થાનિક લોકો ઘણા આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું, શું કહી રહ્યા છે, ક્યારથી વરસાદ પડી રહ્યો છે ને કેટલો અત્યાર સુધીમાં વરસાદ થયોનું અનુમાન,
અનુમાન એવું છે કે રાતના બાર વાગ્યાથી કન્ટિન્યુ વરસાદ ચાલુ છે અને વરસાદ બહુ સારો થઈ ગયો છે, પણ ટૂંકમાં ઓછી કલાકોમાં ઓલરેડી સોળથી અઢાર ઇંચ જેવો વરસાદનું અનુમાન છે કે એટલો થઈ ગયો હશે.
આજુબાજુના ગામની કેવી પરિસ્થિતિ છે અને અહીંયા આ સપાટી પણ ઊંચી જળ સપાટી જોવા મળી રહી છે.
હા, આજુબાજુના ગામની સપાટી ઓલરેડી પાણીમાં ગરકાવ થઈ ગયા હશે ઘણા ગામ. પણ એવું છે કે ઓલરેડી ઉપરવાસનો જે વરસાદ હોય છે, પાણી બધું દરિયાને મળતું હોય છે, એટલે બધું પાણી નિકાલ, એટલે થોડીક વાર પોરબંદર જુનાગઢ અત્યારે હાઈવે બંધ છે. એ શું છે, બે ચાર કલાક પૂરતો હાઈવે બંધ રહેતો હોય છે, કારણ કે ભાદર નદીનું પાણી બધે ફરી વળતું હોય છે.
અત્યારે શું માણાવદરની પરિસ્થિતિ છે? અત્યારે માણાવદરમાં કેટલો ઇંચ, અગિયાર ઇંચ તો સત્તાવાર કહી રહ્યું છે. આ રિવરફ્રન્ટ વિસ્તાર જે છે તે પણ અત્યારે જળ સપાટી ઊંચી આવી ગઈ.
હા, અત્યારે એવું લાગે છે કે પંદરથી સોળ ઇંચ જેટલો વરસાદ હશે જ ઓલરેડી.
તો આપણી સાથે માણાવદરના સ્થાનિકો, તેમનું કહેવું છે કે પંદરથી સોળ ઇંચ જેટલો વરસાદ જે છે તે અત્યારે વરસી ચૂક્યો છે. આજુબાજુના જે ગામો છે, લીંબુડા છે, વડા સહિતના ગામો જે ઇન્દ્રાણા સહિતના જે પાણીની અંદર ગરકાવ થઈ ગયા છે અને અત્યારે રસ્તો જે છે જે જુનાગઢ અને પોરબંદર હાઈવે છે તે પણ બંધ થઈ ચૂક્યો છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, SandeshNews, માણાવદર.
ત્યારે માણાવદરમાં અત્ર તત્ર સર્વત્ર વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે અને જે પ્રમાણે ગઈકાલથી જ સતત વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદને કારણે નદી નાળા છલકાઈ ઉઠ્યા છે. તળાવો જાણે બેટમાં ફેરવાઈ ગયા હોય, ખેતરો બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે.
મયુર સરવૈયા અત્યારે લાઈવ જોડાયેલા છે અમારી સાથે. મયુર, માણાવદરમાં વરસાદ વરસ્યો છે, જાણે વરસાદ ખાબક્યો છે એમ કહી શકીએ. શું પરિસ્થિતિ છે માણાવદરની?
બિલકુલ કિન્નરી, માણાવદરમાં અત્યાર સુધીમાં અગિયાર ઇંચથી પણ વધુ વરસાદ જે છે તે વરસી ચૂક્યો છે. આપને પાછળના દ્રશ્યો બતાવીશ. આ માણાવદરના શહેરી વિસ્તાર જે છે કે જ્યાં વાડી અને લોકો જ્યાં રહેતા હોય ત્યાંનો વિસ્તાર છે. આપ દ્રશ્યોની અંદર જોઈ રહ્યા છો કે આ જે મકાન આવેલું છે તે અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યું છે અને બાજુની અંદર એક ડીપવેલ પણ જોવા મળી રહી છે, તે આખી ડૂબી ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. માણાવદરની અંદર જાણે કે આભ ફાટ્યું હોય તેવા જળબંબાકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. આ બાજુ રસાલા ડેમ જે છે તે આવેલો છે, તેના હું પણ દ્રશ્યો આપને બતાવીશ. રસાલા ડેમ જે છે તે પણ ઓવરફ્લો થઈ ગયો છે, કારણ કે ઉપરવાસની અંદર વરસાદ જે છે તે વરસી રહ્યો છે, તેમના કારણે રસાલા ડેમ ઓવરફ્લો થયા હોવાના આ દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. આ રિવરફ્રન્ટ પાસે આવેલો આ માણાવદરનો રસાલા ડેમ છે, કારણ કે ઉપરવાસની અંદર જે ઇન્દ્રાણા સહિતના જે ગામો જે છે, અલગ અલગ વિસ્તારો જે છે તેમના કારણે પાણી જે છે તે અવિરત આવી રહ્યું છે અને હજુ પણ વરસાદ જે છે, મેઘરાજા હજુ પણ આ માણાવદરની અંદર મહેરબાન હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કારણ કે જે પ્રકારે અગિયાર ઇંચથી પણ વધુ વરસાદ વરસ્યો, આજુબાજુના જે લીંબુડા સહિતના ગામો જે છે તેમના પણ કોઝવે જે છે તે બંધ થઈ ચૂક્યા થઈ ચૂક્યા છે અને તેમના જ કારણે આ રસાલા ડેમનું પાણી જે છે તે આગળ હાઈવે ઉપર જઈ રહ્યું છે. પોરબંદર જુનાગઢ હાઈવે પણ બંધ થતો જે છે તે જોવા મળ્યો છે. ઉલ્લેખનીય છે કે માણાવદરમાં ગઈકાલ રાતથી વરસાદ જે છે તે વરસી રહ્યો છે અને તેમના કારણે આ પ્રકારના દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. આ રસાલા ડેમના આપણે દ્રશ્યો જોયા, વરસાદ પણ અવિરત વરસી રહ્યો છે અને રસાલા ડેમ ઓવરફ્લો થતા આજુબાજુના જે વિસ્તારો જે છે તેમાં નીચે અવર જવર ન કરવા સૂચના જે છે તે તંત્ર દ્વારા આપવામાં આવી છે.
જી, ધન્યવાદ મયુર આ માહિતી માટે.